સફળતા કોઈનો ઇજારો નથી, સિદ્ધિ જઈ એને વરે જે પરસેવે નહાય. ખૂબ ટૂંકા એવા સમયની અંદર જ્યારે ધોરણ 10 અને 12ના બોર્ડના વિદ્યાર્થીઓની એક્ઝામ શરૂ થવાની છે, એ સંદર્ભે આપણે થોડીક ચર્ચા કરીએ કે આ સમય હવે આજથી લઈને 27 તારીખ સુધીમાં તમારી પાસે બહુ ઓછા દિવસો વધ્યા છે. પણ આ દિવસોની અંદર કોઈ પણ પ્રકારની ચિંતા કર્યા વગર, સૌથી મોટી વાત છે કોઈ પણ પ્રકારના ભયમાં આવ્યા વગર, કારણ કે ઘણી બધી વખત આપણે એવું સાંભળ્યું હોય કે ડર કે આગે જીત હૈ, વાત ખોટી છે. ડરી ડરીને ક્યારેય જીવી શકાતું નથી. એટલે જ્યારે તમે પરીક્ષા આપવા માટે જાઓ છો તો તમારા માનસની અંદર રહેલો પરીક્ષાનો જે ડર છે એ ડર દૂર કરી દો. જેવી રીતે તમે શાળાની અંદર પરીક્ષા આપતા હતા, જેવી રીતે તમે મોડલ ટેસ્ટ આપ્યું હોય, રાઉન્ડ ટેસ્ટ આપ્યા હોય, એ જ અનુસંધાને તમારે બોર્ડની અંદર પરીક્ષા આપવાની છે. ફરક માત્ર એટલો છે, ક્લાસરૂમ બદલાશે, ત્યાંનો સ્ટાફ બદલાશે, પદ્ધતિ નહીં બદલાય. પદ્ધતિ તો તમારી મહેનત કરવાની સેમ એની એ જ હશે. પણ સફળતા માટે એક જ વસ્તુ કે હવે પછીના જે દિવસો છે એમની અંદર તમારું વધારે ને વધારે ફોકસ, કે જે વસ્તુ તમને નથી આવડતી એના પર ફોકસ કરી અને વધારેમાં વધારે માર્ક કઈ રીતે કવર કરી શકાય એના પર જો આપણી દ્રષ્ટિ હશે, એના ઉપર આપણી નજર હશે, તો ચોક્કસપણે આપણે ધારેલા લક્ષ્યાંક સુધી આપણે જઈ શકીએ. લક્ષ્યાંક ઊંચો રાખો, એની પાછળ મહેનત કરો. કદાચ તમે ઊંચા લક્ષ્યાંક સુધી નહીં પહોંચો તો એની નજીકના લેવલ સુધી તો તમે પહોંચી જ શકશો. એક ઉદાહરણ દ્વારા સમજીએ કે 5 માળની બિલ્ડિંગ હોય, તમે નીચે ઊભા છો અને નીચે ઊભા ઊભા તમે 5મા માળના ફ્લોર ઉપર તમે પથ્થર ફેંકવાની કોશિશ કરો છો. તમે ટ્રાય કરી, કોશિશ કરી, પ્રયાસ કર્યો અને 5મા માળને બદલે તમારો પથ્થર બીજા ત્રીજા માળે તો પડશે જ. તો તમે હાઈ લેવલ માની લો કે 90%, 95%ના ટાર્ગેટ સાથે જ્યારે પરીક્ષાની તૈયારી કરશો અને એનું અનુસંધાને તમે મહેનત કરશો, રાત દિવસ તૈયારી કરશો, સહી દિશામાં પરીક્ષાની તૈયારી કરશો, તો બની શકે 5મા માળે નહીં તો બીજા ત્રીજા માળે જેમ પથ્થર પીડ્યો એમ 90% નહીં તો કંઈ નહીં, પણ તમે 75 કે 80% સુધી તમારા માર્ક જવાની સંભાવનાઓ વધી જાય છે. અને મિત્રો યાદ રાખજો કે સફળતા મેળવવા માટે સંઘર્ષ કરવો પડશે, મહેનત કરવી પડશે. આસાનીથી જો મળી જતું હોત તો હરેક વિદ્યાર્થી સરળતાથી છે એ પોતાના લક્ષ્યાંક સુધી પહોંચી ગયા હોત. પેલું કહેવાય ને કે ભાઈ, આપણે જ્યારે નહોતા ભણતા ત્યારે પણ જગત ભણતું હતું. આપણે જ્યારે ભણીએ છીએ, તમે બોર્ડની એક્ઝામ આપવા માટે જશો ત્યારે પણ ઘણા બધા વિદ્યાર્થીઓ જે છે એ તમારી સાથે બોર્ડની એક્ઝામ આપવા માટે આવશે જ. અને જ્યારે તમે નહીં ભણતા હોવ ત્યારે પણ દુનિયા તો ભણતી જ હશે. પણ તમારે તમારા સ્વપ્નને જો સાકાર કરવા હોય, ખૂબ ઊંચાઈ સુધી જવું હોય, સારી સારી તમારે પોસ્ટ પર જવું હોય, તો એના માટે મહેનત છે તમારી 10મા અને 12માની એ રંગ લાવશે. કારણ કે તમારી મહેનત માત્ર તમને જ ખુશી નહીં આપે, તમારા પરિવારને ખુશી આપશે, તમારા કુટુંબીજનોને ખુશી આપશે, તમારા સમાજને ખુશી આપશે. તમે જે ટ્યુશન ક્લાસ જતા હો એમની અંદર ખુશીઓ આવશે ને તમારા સ્કૂલની અંદર ખુશીઓ આવશે, તમારા મિત્ર વર્તુળની અંદર ખુશીઓ આવશે. આ તમારા એકના મહેનતના કારણે અસંખ્ય લોકોના ચહેરા પર જે સ્મિત આવશે એ સ્મિત તમને નવું જીવન જીવવા માટેની નવી પ્રેરણા આપશે. બાકી જો તમે મહેનત નહીં કરો તો મિત્રો, દુનિયાને કોઈ ફરક નથી પડવાનો. ફરક માત્ર ને માત્ર જો પડશે તો તમને અને તમારા પરિવારને, તમારા ફેમિલીને, તમારા નજીકના વર્તુળને જ ફરક પડશે, બાકી દુનિયાને કોઈ ફરક પડવાનો નથી. માટે આ બચેલા જે દિવસો છે એમાં કોઈ પણ પ્રકારની ચિંતા કર્યા વગર, હિંમત હાર્યા વગર જો મહેનત પર તમે લાગી જશો તો હજુ પણ આવનારા 10-15 દિવસ તમારી પાસે જે વધ્યા છે એમની અંદર પણ તમે રિઝલ્ટને બદલવાની ક્ષમતા ધરાવો છો. અને એ દ્રષ્ટિકોણથી જો મહેનત કરશો તો ચોક્કસ હજુ આવનારા 10-15 દિવસની અંદર તમે તમારા 5-7 ટકાની અંદર ડિફરન્ટ લાવી શકો. અજય ગાંગાણીના રાધે રાધે.